ભાગેડુ તો લાલુભાઈનો પરિવાર છે, તરુણાબેન ભાગેડુ છે. ગુજરાતમાં કેસ ચાલી રહ્યા છે દારૂના બુટલેગરોના, તરુણાબેન પર, એમના સન પર, મારા ખ્યાલથી લાલુભાઈ પર બી બુટલેગરનો કેસ ચાલુ છે. દારૂનો ધંધો તો એમનો છે, બાર રેસ્ટોરન્ટ એમનું છે, વાઇન શોપ તો એમપીનું છે. લાલુભાઈ દારૂનો ધંધો કરે છે અને હર મહિને સો કરોડ રૂપિયા કમાય છે ગુજરાતમાં દારૂ મોકલાવીને. બીજાને શું આરોપ લગાવે છે? જે પોતે કાચના ઘરમાં રહેતા હોય બીજાને શું પથ્થર મારે ભાઈ?
સીબીઆઈનો કેસ તો ભારતીય જનતા પાર્ટીની ફિતરત છે. જે બી congress ના લીડર હોય કે કોંગ્રેસના કાર્યકર્તા હોય, એના પર સીબીઆઈના કેસ સરકાર કરી જ રહી છે. તેમાં નવી વાત શું છે?
છે.
લાલુભાઈ પટેલ જાતે પોતે બુટલેગર છે, એમનું પરિવાર પૂરું બુટલેગર છે. લાલુભાઈની ધર્મપત્ની તરુણાબેન પટેલ, એમનો સન, એ એવો બધા બુટલેગર છે. એમના પર ગુજરાત પોલીસે કેસ રજીસ્ટર કર્યા છે. વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં બુટલેગિંગના કેસ રજીસ્ટર થયા છે અને ગુજરાતમાં એમની સરકાર છે. ગુજરાત સરકાર, એમની પોલીસ ડિપાર્ટમેન્ટ, ગુજરાત પોલીસ ડિપાર્ટમેન્ટે એના પર કેસ રજીસ્ટર કર્યા છે, એ બી બુટલેગિંગના. હું નથી કહેતો, ગુજરાત પોલીસ કહે છે.
કઈ રીતે એમના વ્યવસાય દારૂનો?
એમનો ઓલરેડી કચ્ચી ગામમાં એક બાર છે, એનું નામ મારા ખ્યાલથી બીજલ બાર એન્ડ રેસ્ટોરન્ટ છે અને એક વાઇન શોપ છે એમનું, ફેન્સી વાઇન શોપ. તો વાઇન શોપના નામ પર પરમિટથી ડિસ્ટલરીઝને દબાવીને દારૂ લાવે છે અને એમનો જે કોટો હોય એ કોઠાથી સો ગણા વધુ દારૂ લાવે છે અને ગુજરાતમાં ઢકેલે છે. આજે લાલુભાઈ પટેલે ઓગણત્રીસ કે ત્રીસ લાયસન્સ લોકોના કેન્સલ કરાવી દીધા, કારણ કે એમનો ધંધો નહીં ચાલે. ઓલા લોકો ધંધો કરે છે, એમનો ધંધો બંધ કર બંધ કરાવીને એ પોતાનો ધંધો વધારી રહ્યા છે.
ગુજરાતમાં તો દારૂબંધી છે, કઈ રીતે જાય?
ગુજરાતમાં દારૂબંધી છે, હું હું નહીં, બધાને ખબર છે, પરંતુ દમણ અને દીવથી વધારેમાં વધારે દારૂ તો ગુજરાત જાય જ છે અને લઈ જાય છે અને આ લોકો મોકલાવે છે, ભારતીય જનતા પાર્ટીના લીડર ખાસ લાલુભાઈ જેવા.
લાલુભાઈ અને તેમનો પરિવાર દારૂનો ધંધો કરે છે તેવું કેતન પટેલે કીધું છે. કેતન પટેલે આરોપ મૂક્યો છે, લાલુ પટેલ ગુજરાતમાં દારૂ વેચી સો કરોડ કમાય છે. કેતન પટેલના આક્ષેપથી દમણ દીવમાં ખળભળાટ મચી ગયો છે. દારૂ વેચી લાલુ પટેલનો પરિવાર સો કરોડ રૂપિયા કમાય છે તેવો કેતન પટેલે આ દાવો કર્યો છે, આરોપ મૂક્યો છે.
ભાગેડુ તો લાલુભાઈનો પરિવાર છે, તરુણાબેન ભાગેડુ છે. ગુજરાતમાં કેસ ચાલી રહ્યા છે દારૂના બુટલેગરોના, તરુણાબેન પર, એમના સન પર, મારા ખ્યાલથી લાલુભાઈ પર બી બુટલેગરનો કેસ ચાલુ છે. દારૂનો ધંધો તો એમનો છે, બાર રેસ્ટોરન્ટ એમનું છે, વાઇન શોપ તો એમપીનું છે. લાલુભાઈ દારૂનો ધંધો કરે છે અને હર મહિને સો કરોડ રૂપિયા કમાય છે ગુજરાતમાં દારૂ મોકલાવીને. બીજાને શું આરોપ લગાવે છે? જે પોતે કાચના ઘરમાં રહેતા હોય બીજાને શું પથ્થર મારે ભાઈ?
કેતન પટેલના આ આરોપથી હાલ રાજકારણ ગરમાયું છે. ગંભીર આક્ષેપ તેઓએ કર્યા છે. લાલુ પટેલનો પરિવાર દારૂનો ધંધો કરે છે, સો કરોડ રૂપિયા દારૂ વેચી કમાય છે તેવો મોટો આરોપ કેતન પટેલે લગાવ્યો છે. કેતન પટેલના આક્ષેપથી દમણ દીવમાં હાલ ખળભળાટ મચી ચૂક્યો છે. જોકે દમણ અને દીવ સાથે જ વાત કરવામાં આવે, કેતન પટેલના આક્ષેપથી દમણ અને દીવમાં ચકચાર મચ્યો છે, કારણ કે ભાજપ ઉમેદવાર લાલુ પટેલ સામે આ આરોપ કરવામાં આવ્યો છે. કોંગ્રેસના ઉમેદવારે આ સનસનીખેજ આરોપ કર્યો છે. મહત્વનું છે, દારૂ વેચી લાલુ પટેલનો પરિવાર સો કરોડ રૂપિયા કમાય છે તેવો મોટો આક્ષેપ કર્યો છે. દમણથી આ મહત્વના સમાચાર, લાલુ પટેલ દારૂ વેચી પૈસા કમાય છે તેવો કેતન પટેલે આક્ષેપ કર્યો છે. એક તરફ લોકસભા ચૂંટણી નજીક છે, આક્ષેપ પ્રતિ આક્ષેપ થતા હોય છે, પરંતુ આ વખતે કોંગ્રેસના ઉમેદવારે ભાજપ ઉમેદવાર પર મોટો આરોપ લગાવ્યો છે. દારૂ વેચવાનો આરોપ લગાવી દીધો છે અને એ પણ સો કરોડ રૂપિયા કમાય છે તેવો આરોપ લગાવ્યો છે.